નેત્રંગમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ હતી અને એ જ દિવસે ચૈતર વસાવાની એક જનસભા હતી. પરંતુ એ જનસભામાં મોટી ભીડ આવી. એ ભીડ માત્ર ચૈતર વસાવાની ન હતી, પરંતુ એની અંદર કોંગ્રેસનો પણ ભાગ હતો. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava ની નેત્રંગમાં સભા હતી, માન્યું એમાં મોટી સંખ્યામાં જનમેદની પણ આવી. આમ આદમી પાર્ટી દ્વારા આ સમગ્ર બાબતને એવી રીતે બતાવવામાં આવ્યું કે આ સભામાં જે લોકો આવ્યા એ માત્ર ને માત્ર ચૈતર વસાવાના સમર્થનમાં હતા. એ જે ભીડ હતી એ માત્ર ચૈતર વસાવાની ભીડ હતી અને આખી સભા આમ આદમી પાર્ટીની સભા હતી. પરંતુ હવે આ તમામ બાબતને લઈ અને કોંગ્રેસ નેતા મેદાને આવ્યા છે અને કહ્યું છે કે આ તમામ બાબતમાં અનંત પટેલ પણ હતા. આ રેલી, આ ભીડ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીની નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક એની અંદર અનંત પટેલના સમર્થકો પણ હતા, અનંત પટેલના લોકો પણ હતા. આમ આદમી પાર્ટી દ્વારા માત્ર એટલું બતાવવામાં આવી રહ્યું છે કે આ ખાલી આમ આદમી પાર્ટીની જ સભા હતી. એમને કોંગ્રેસ નેતાએ કહ્યું છે કે તે આદિવાસી લોકો કે જે લોકો જેટલી ઝડપથી નેતાને ચાહના આપે છે, જેટલી ઝડપથી નેતાને ઉપર પહોંચાડે છે, એટલા ઝડપથી નીચે પણ પાડી શકે છે. આપણી સામે એક ઉદાહરણ પણ એમણે આપ્યું અને કહ્યું કે ઉદાહરણ આપણી સાથે જ છે, છોટુ વસાવા, કે કેવી રીતે એમને આદિવાસી લોકોએ નકારી કાઢ્યા. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને આદિવાસી નેતા દ્વારા શું કહેવામાં આવ્યું, કોંગ્રેસ નેતા દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે એ ચૈતર વસાવાની સભા ન હતી, આમ આદમી પાર્ટીની સભા માત્ર ન હતી, પરંતુ એની અંદર અનંત પટેલ પણ હતા અને એ કોંગ્રેસની પણ સભા હતી. એની અંદર ભીડ આવી, એ ભીડ માત્ર ને માત્ર ચૈતર વસાવાની માટે નથી આવી, પરંતુ અનંત પટેલ માટે પણ આવી હતી. આમ આદમી પાર્ટી દ્વારા એ વાતને લઈ અને એવું બતાવવામાં આવી રહ્યું છે કે આ સભા આખી આમ આદમી પાર્ટીની હતી, પરંતુ એની અંદર કોંગ્રેસનો પણ હાથ હતો. અહીંયા આ વાતને લઈને પણ આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે આદિવાસી લોકો કે જે નેતાને સૌથી ઉપર પહોંચાડે છે એને નીચે પહોંચાડતા પણ વાર નથી લાગતી. આદિવાસી એવા ઘણા નેતાઓ છે કે જેમનું એક સમયે ઘણું નામ થયું, એમને ઘણી ચાહના મળી. dediapada માં પણ ઘણા ધારાસભ્યો આવ્યા અને બદલાઈ ગયા. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા સીધા જ પ્રહાર ચૈતર વસાવા પર કરવામાં આવ્યા છે. વધુમાં કહેવામાં આવ્યું કે જેટલા લોકો આવ્યા અને ગયા કોઈને ખબર પણ નથી પડી. આજે એ લોકોએ, એ આદિવાસી લોકોએ છોટુ વસાવાને પણ નકારી કાઢ્યા છે. આ વાતને લઈ અને ચૈતર વસાવા પર સીધા જ પ્રહાર કરાયા છે કે આદિવાસી નેતા એટલે કે ચૈતર વસાવાને જ હાલ આદિવાસી નેતાઓમાં સૌથી વધારે ચાહના મળી રહી છે, એમને લઈને કહેવામાં આવ્યું છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.